નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે વાત કરવી છે ગુજરાતના સૌથી મોટા જમીન કૌભાંડ અંગેનું. આ આરોપ મૂકવામાં આવ્યો હતો કે જમીન રીસર્વેમાં ગુજરાતનું અત્યાર સુધીનું સૌથી મોટામાં મોટું જમીન કૌભાંડ હોવાનો આરોપ મૂકવામાં આવ્યો હતો વિપક્ષો દ્વારા. તો એની આજે વાત કરવી છે કે મોદી રાજમાં જે જમીન રીસર્વે કરવામાં આવી હતી ખેડૂતોની, એના ખેતરે ખેતરે જઈને જે માપ લેવામાં લેવાના હતા, પરંતુ એ માપ લીધા નતા અને એના કારણે આખી ગરબડ મોટા પ્રમાણમાં ગરબડ થઈ હતી. કારણ કે જમીનની મોજણી અને ગુજરાતી અંગ્રેજી ભાષાની જે મહેસૂલ વિભાગનું એક જે મહેસૂલ વિભાગનો ભાષામાં જે રીસર્વે મેન્યુઅલ જે Narendra Modi એ જાહેર કર્યું હતું, આ તારીખ આપણે જોઈ શકીએ છીએ. એમણે જે જાહેરાત કરી હતી એ સ્પષ્ટપણે આપણે દેખાય છે કે ત્રીસ મે ત્રીસ મેના રોજ એમણે આ જાહેરાત કરી હતી. તો આ જે જાહેરાત કરી હતી એમાં એમાં એવું એ સમયે એવું જ મહેસૂલ પ્રધાન Anandiben Patel એવું કહ્યું હતું કે ઓગણીસો એંસી થી ઓગણીસો પંદરના ગાળામાં બ્રિટિશ શાસન દરમિયાન આ જમીનની મોજણીનું કાર્ય થયું હતું. ત્યાર પરથી વર્તમાન સરકાર પહેલી વખત આખા ભારતમાં કરી રહી છે અને ભારતમાં પહેલી વખત જે શરૂ કર્યું છે એ ગુજરાતે શરૂ કર્યું છે એવું આનંદીબેને કહ્યું હતું. અને એ જે મેન્યુઅલ જે હતું એ Narendra Modi એ ખુલ્લું મૂક્યું હતું, વિમોચન કર્યું હતું. ત્યારે ત્યારે બધી ઘણી બધી વાતો કરવામાં આવી હતી મહેસૂલ પ્રધાન Anandiben Patel દ્વારા કે ખેતરમાં ખેતર પ્રમાણેની દરેકની માપ થશે, કાગળો પ્રમાણે કાગળોમાં એની નોંધ થશે, દસ્તાવેજોમાં એની નોંધ થશે, અગાઉ જે ચોકસાઈનો અભાવ હતો એ ચોકસાઈ કરવામાં આવશે, અદ્યતન ટેકનોલોજી ઉપયોગ કરશે, ત્રીસ વર્ષની ત્રીસ ત્રીસ દર ત્રીસ વર્ષે જમીનની પુનઃ મોજણી થવી જોઈએ, એટલે કે રીસર્વે થવો જોઈએ. પરંતુ એ થતો નહોતો. બ્રિટિશ કાળ પછી પહેલી વખત અમે કરી રહ્યા છીએ. આવું આવું ઘણું બધું ઘણું બધું ઘણું બધું કહ્યું તેમણે. એમણે એવું કહ્યું હતું કે ગ્રાઉન્ડ સર્વે વખતે ખાતેદારની હાજરીમાં આધુનિક ટેકનોલોજી જેવી કે જેવી અને ઈટીસી મશીન અને ડીજીપીએસ દ્વારા મશીન દ્વારા એની ચોકસાઈપૂર્વકની ગણતરી કરવામાં આવશે. ઇલેક્ટ્રિક ઇલેક્ટ્રોનિક્સ અને ડિજિટલ રૂપમાં જમીન રેકોર્ડ ત્યાર પછી તૈયાર કરવા માટે અને પાયલોટ પ્રોજેક્ટ જામનગરમાં પહેલો વહેલો કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ પાટણમાં એનો રીસર્વેનો કામગીરી, આ બંને જિલ્લાઓમાં લગભગ બે હજાર નવ બે હજાર દસમાં શરૂ કરવામાં આવ્યા હતા પાયલોટ પાયલોટ પ્રોજેક્ટ તરીકે અને પછી ત્યાં તબક્કાવાર રાજ્યના દસ જિલ્લાઓમાં એને આવરી લેવામાં આવ્યા હતા, બીજા દસ જિલ્લા ઉમેરવામાં આવ્યા હતા ત્યાર પછી. પરંતુ આ તમામે તમામ વિસ્તારમાં મોટા પ્રમાણમાં ગોલમાલ થઈ હતી, કારણ કે કુલ પાંચ જિલ્લાના પાંચ હજાર બસો ને સત્તાણું ગામોમાંથી વિગતવાર માપણી થયેલી અને એ એ બધી જ જાહેરાત Anandiben Patel એ કરી હતી. આપણે જોઈ શકીએ છીએ એમણે જે જે કરી હતી, આખો એ સમયે જે સરકારે સત્તાવાર રીતે જે જાહેરાત કરી હતી એ એ પણ આપણે જોઈએ કે કઈ રીતનું સરકારે જાહેરાત કરી હતી. આ આપણે જોઈ શકીએ છીએ કે સરકારે જે જે જાહેરાત કરી હતી આ સ્પષ્ટ પણ આપણે જોઈ શકીએ છીએ. એ આ એ આખો જે દસ્તાવેજ છે, દસ્તાવેજ આપણે આપણે જોઈએ તો આ સરકારે જે જાહેરાત કરી હતી આનંદીબેન પટેલે અને નરેન્દ્ર મોદીએ પણ આખા દેશમાં ગૌરવ રૂપે એની બધી વાતો કરી હતી અને એટલા માટે સરકારે પછી એના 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 બાર કે તેર બાર બાર વર્ષ પછી સરકારે કબૂલ કર્યું હતું કે આ માપણીમાં મોટી ભૂલ છે અને અમને લગભગ બે લાખ જેટલી અરજીઓ આવી છે. બોલો, બાર વર્ષ પછી આજે પણ રીસર્વે ચાલી રહ્યો છે. આજે પણ ભૂપેન્દ્ર પટેલે થોડા દિવસ પહેલા જાહેરાત કરી હતી કે અમે રીસર્વેની મુદત વધારીએ છીએ, પંદરમી ડિસેમ્બર સુધી કરીએ છીએ, ત્યાં સુધીની જાહેરાત કરી હતી. તો આ આ છે સરકારનું, નરેન્દ્ર મોદીની સરકારનું કે આઠ નવનો પ્રોજેક્ટ આજે પણ ચાલી રહ્યો છે અને એ પારાવાર ભૂલ છે.
એક પરફેક્ટ ઘરનું સપનું, એને સાકાર કરશે કોણ? શ્રીનાથજી ગ્રુપ ઓફ કંપનીઝ. દસ વર્ષ પહેલા દક્ષેશ શાહ સ્ટાર્ટેડ his journey એક સિમ્પલ ડ્રીમથી, બધાનું ડ્રીમ હોમ બનાવવાનું સપનું, એ પણ અફોર્ડેબલ પ્રાઇસમાં. ટુ થાઉઝન્ડ ફિફ્ટીનથી હજારો ફેમિલીઝનું સપનું પૂરું કર્યું છે, તો તમે કેમ પાછળ રહી જાઓ? આજે જ મુલાકાત લો શ્રીનાથજી સામ્રાજ્ય અને સ્વસ્તિક પાર્કની અને તમારા સપનાને એડ્રેસ આપો.
કરોડો રૂપિયાના એમાં કૌભાંડો થયા છે. જ્યાં ગૌચરની જમીન હતી ત્યાં ખેતરો બતાવી દીધા, ખેતરોની સાથે ગૌચરો જોડી દીધા. આવા મોટા વ્યાપક પ્રમાણમાં કૌભાંડો થયા છે. ગૌચરની જમીનો મોટા ભાગની આ રીતે હડપ કરી લેવામાં આવી છે સરકારી દસ્તાવેજો પ્રમાણે. આ બધી જ આપણે જ્યારે એ સમયે જે જાહેરાત કરી હતી આપણે વાંચી રહ્યા છીએ એની સ્પષ્ટપણે. અને આ બધી જે અરજીઓ કરી હતી અને એમાં એમાં બધું જ, અને ઋષિકેશ પટેલે જાહેરાત કરી હતી આનંદીબેન પટેલની વિજય રૂપાણીની સરકાર વખતે, અને કે બીજા પાંચ વર્ષ સુધી અમે ચલાવીશું. તો અને ત્યાર પછી બીજા મહેસૂલ મંત્રી બદલાય અને રાજેન્દ્ર ત્રિવેદી એવું કહ્યું હતું કે બે હજાર બાવીસ સુધીની અમે મુદત લંબાવી છે. તો આમ વારંવાર આ મુદત લંબાવવામાં આવે છે, પરંતુ એનો કોઈ જ અંત નથી આવતો, આ જમીન કૌભાંડોનો અંત નથી આવતો. અને એટલા માટે આ બધી જ બાબતો આજે વાત કરવી પડે છે, કારણ કે જે આક્ષેપો કરવામાં આવે છે કે આ જે જમીન જે આ બે હજાર આઠ નવમાં ડિજિટલ સર્વે નંબરથી જે શરૂ કરવામાં આવ્યું હતું એ આજે પણ ચાલી રહ્યું છે. બે હજાર અઢારમાં સરકારે તો એવું કહ્યું હતું કે એક પોઈન્ટ પચીસ કરોડ ખેતરોમાં ફરીને માપ કાઢવાનું અમે કામ કર્યું છે, પરંતુ એ જાહેરાત સદંતર ખોટી હતી, કારણ કે એમાં અક્ષાંશ રેખા મુજબ એક પોઈન્ટ સિત્તોતેર લાખ જેટલા બેન્ચ માર્ક મૂકવામાં આવ્યા હતા, કોઈ જગ્યા મૂકવામાં નતા આવ્યા. માત્ર ઓફિસમાં બેસીને સેટેલાઇટના આધારે આ માપણી કરી દેવામાં આવી અને અઢાર હજાર ગામડાઓમાંથી લગભગ પાંચ હજાર ગામડાઓ એવા હતા કે જેમાં ભૂલ ભરેલી હતી. આ આપણે સાંભળીએ પાલ પાલ આમલિયા કે એમણે આખું આખા ગુજરાતમાં એમણે આંદોલન ચાલુ કર્યું હતું અને એ આંદોલનના પગલે પગલે એમણે ઘણી બધી જાહેરાતો પણ કરી હતી.
છે એ તમામમાં ભૂલો છે. દાવા સાથે કહું છું, ચેલેન્જ સાથે,
તો આનંદ એમણે પણ સાંભળીએ,
માહિતી નથી, જે અજ્ઞાનતા.
એ શું કહી રહ્યા છે એ પણ સાંભળીએ આપણે.
ચોર્યાસી લાખ જે પ્રમોલગેટ થયા છે એ તમામમાં ભૂલો છે, દાવા સાથે કહું છું, ચેલેન્જ સાથે કહું છું. પણ ખેડૂતો પાસે જે માહિતી નથી, જે અજ્ઞાનતા છે, એના કારણે ખેડૂતો હજી અરજી કરવા પહોંચતા નથી. સેજલ.
તો આ મૂળ વાત છે કે સરકાર કરે છે કંઈ અને કરે છે કંઈ, થાય છે જુદું. એટલા માટે આ વાત કરવી પડે. આજે નરેન્દ્ર મોદીનો જે પ્રોજેક્ટ હતો, આખા દેશમાં ગૌરવ લીધું હતું, પરંતુ પાંચ હજાર ગામોમાં રીસર્વે કરવો પડ્યો હતો. આ પાલભાઈ આંબલિયાએ આખા દેશ, આખા ગુજરાતમાં આંદોલન કર્યું હતું અને સરકારે એના કારણે કરવું પડ્યું હતું. મૂળ તો આમ આઈઆઈસીટી કંપની જે છે, હૈદરાબાદની કંપની, ખાનગી કંપનીને આપવામાં આવી હતી. એને ભારતીય જનતા પાર્ટીના કેટલાક ચોક્કસ નેતાઓ સાથેના એની સાથેના સંબંધો હોવાના પણ આરોપો મૂકવામાં આવ્યા હતા અને લગભગ એક મીટરે ચાર રૂપિયાનો ભાવ ટેબલ નીચે લેવામાં આવ્યો હતો. ચાર રૂપિયા એક મીટર માપે એટલે ચાર રૂપિયા ટેબલ નીચે આપી દેવાનો. આમ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો હતો અને આ માપણી પાછળ લગભગ નવસો થી બારસો કરોડ રૂપિયાનું મોટ માતબર ખર્ચ પણ કરવામાં આવ્યું હતું. એ સમયે આજે કંપનીને સામે તપાસ થવી જોઈતી હતી, પરંતુ ન નરેન્દ્ર મોદીએ તપાસ કરી, ન આનંદીબેને તપાસ કરી, ન વિજય રૂપાણીએ તપાસ કરી, ન ભૂપેન્દ્ર પટેલે તપાસ કરી. અને અત્યારે જે મુખ્યપ્રધાન તરીકે જે કામગીરી કરી રહ્યા છે હર્ષ સંઘવી પણ આમાં કોઈ તપાસ કરવા તૈયાર નથી, કારણ કે જે કંઈ ભૂલ થઈ હતી જમીનમાં, ઓછામાં ઓછી પચાસ ટકા જમીનોમાં આ રીતની ભૂલ છે. આજે પણ એટલા જ મોટા પ્રમાણમાં એ જમીનોની ભૂલ નીકળવા કાઢવામાં આવી રહી છે. આવી આવી કુલ મળીને સાત કંપનીઓ, અલગ અલગ પેટા કંપનીઓને પણ કામ આપવામાં આવ્યું હતું અને આ બધા જ મોજણીદારોએ ત્યાં ખરેખર ફિલ્ડમાં ગયા વગર આ બધી જ મોજણી કરી દેવામાં આવી હતી અને એટલા માટે આજે આપણે વાત કરવી પડે છે. અને સરકારનું, નરેન્દ્ર મોદીની સરકારનું આ સૌથી મોટું કૌભાંડ, જમીન કૌભાંડ માનવામાં આવે છે અને અનેક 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 એવા પ્રસંગો વારંવાર બહાર આવે છે. હમણાં થોડા દિવસ પહેલા જ આપણે the Gujarat રિપોર્ટમાં સુરેન્દ્રનગરના એક ગામમાં જે ગૌચરની જમીન હતી, ભાજપના જે વગદાર નેતા હતા એને પોતાના ખેતરમાં ભેળવી દીધી. આ આમાં જ રીસર્વેમાં તો આ રીસર્વેમાં આજે પણ મોટી ગરબડ છે, છતાં પણ સરકાર એમાં તપાસ કરાવતી નથી અને એટલા માટે આજે આપણે આ સરકારનો કાન પકડીએ છીએ કે તમે આ મોટું કૌભાંડ કર્યું છે. ગુજરાતનું સૌથી મોટામાં મોટું આ જમીન કૌભાંડ છે, કારણ કે એક ખેતર બીજાના ખેતરમાં, બીજાનું ખેતર ત્રીજાના ખેતરમાં, રસ્તાઓ આડેધડ કરી દેવામાં આવે છે. ગૌચરની જમીનથી લઈને સરકારી પડતર જમીનો જે છે, ખરાબાની જમીનો જે છે, એ બધામાં પણ મોટા પ્રમાણમાં ગોલમાલ થઈ છે, પરંતુ હજુ સુધી સંપૂર્ણપણે વિગતો બહાર આવી નથી, છૂટક છૂટક વિગતો બહાર આવી રહી છે. તો બસ આજે આટલું જ, અને આવી જ બાબતો ઉપર આપણે ચર્ચા કરતા રહીશું ધ ગુજરાત રિપોર્ટમાં અને નેતાઓના કાન પકડતા રહીશું. આજે આનંદીબેનનો કાન પકડો આપણે કે તમે જ્યારે મહેસૂલ પ્રધાન હતા ત્યારે આ મોટી ગરબડ શરૂ કરાવી હતી, એ ગરબડ આજે પણ ચાલી રહી છે અને હવે ડિસેમ્બર બે હજાર પચીસ સુધી એની મુદત લાવવામાં આવી છે અને હવે સરકાર પોતે એ સર્વે કરી રહી છે. તો એજન્સી સામે તો પગલાં ભરવાનું બાજુ પર રહ્યું, જેની જેણે કરોડો રૂપિયાનું કૌભાંડ કરીને આ જે રીસર્વેની કામગીરી કરી હતી એ ખોટી રીતે કરી હતી. બસ આજે આટલું જ. નમસ્તે.